प्रिय मित्रों एक छोकरी ना लग्न एक वानरा साथे केम थया आ सांबरी ने तमारा रुवाटा उभा थई जशे मित्रों आ एक सत्य घटना छे जे तमे पहला क्यारे सामरयू नहीं होए आ लग्न पछी वानरा छोकरी साथे शू करयू ते अमे तमने जणावीशु अगर तमने बतावीशु वीडियो पसंद आवे तो वीडियो ने लाइक शेयर जरूर थी करजो મિત્રો અમારી ચેનલ પર નવા હો તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં પ્રિય મિત્રો એક ઉમદા નામનો રાજા હતો એકવાર રાજા પોતાના મંત્રી સાથે ફરવા ગયા હતા ત્યારે તેઓ એક જંગલ પાસે રાતે રોકાવાની સગવડ કરી મિત્રો યારે રાત્રી ભોજનનો સમય થયો ત્યારે બધા ભેગા મળીને ભોજન કરતા હતા ત્યારે રાજાએ જોયું કે એક વાંદરો એક ખૂબ મોટા ઝાડ પર બેઠો છે અને તે શાંતિથી બધું જોઈ રહ્યો છે તેમાં કોઈ વાંદરાની ગતિવિધિ રાજાએ કહ્યું કે આ વાંદરાની વાંદરાની સામે સામે પણ થોડું થોડું ભોજન ભોજન મૂકો નોકરોએ તે મૂક્યું તેમજ વાંદરો ઝાડ પરથી નીચે આવે છે અને કાગળનો ટુકડો લે છે અને કોલસાથી કંઈક લખે છે પછી વાંદરો તે રાજાને આપે છે કાગળના ટુકડા પર લખ્યું હતું હું આ રીતે ભોજન નહીં ખાઉં પણ રાજા માટે જે પ્રકારનો ભોજન રાખવામાં આવ્યો છે તે પ્રકારે ભોજન રાખવામાં આવે તો જ હું ખાઈશ રાજાને ખૂબ જ દુઃખ થયું કે મારે પણ તેની વ્યવસ્થા કરવી જોઈએ રાજા એ કહ્યું જે પણ મારા માટે જે ભોજન રાખવામાં આવ્યું છે તે જ ભોજન તેમના માટે પણ રાખવાનો આદેશ આપ્યો આ પછી વાંદરો ઝાડ પરથી નીચે આવ્યો ખોરાક ખાઈને ફરીથી ઝાડ પર ચઢી જાય છે અચાનક આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા નોકરો ઝડપથી બધો સામાન ભેગો કરીને રાજાએ તેના નોકરોને કહ્યું વાંદરાને કાગળનો ટુકડો આપી દો જેથી તે ભીનો ન થાય નોકરો કાગળનો ટુકડો વાંદરાની પાસે મૂકી દો વાંદરાએ કાગળ પર કંઈક લખ્યું તેના પર જે લખ્યું હતું તે રાજાને આપી દો જે રીતે રાજા માટે તંબુ નાખવામાં આવ્યો છે તેવો જ તંબુ મારા માટે પણ નાખવામાં આવે પછી જ હું આવીશ રાજાના માટે પણ આવો જ તંબુ બનાવવામાં આવ્યો એટલામાં વરસાદ શરૂ થયો અને વાંદરો ઝાડ પરથી નીચે ઉતરીને તેના તંબુમાં આવી ગયો થોડા દિવસો પછી જ્યારે રાજા પાછા ફરવાનો હતો ત્યારે તેણે તેના નોકરો ને કહ્યું કે જઈને વાંદરાને પૂછો કે શું તે તેમની સાથે જવા તૈયાર છે પછી વાંદરાએ કાગળ પર કંઈક લખ્યું અને રાજાને આપ્યું જેવો હાથી રાજા માટે તૈયાર છે એવો જ હાથી મારા માટે પણ એક એવો જ હાથી તૈયાર કરો રાજાએ વાંદરામાં રસ લેવાનું શરૂ કર્યું અને તેના માટે પોતાની જેમ સવારી તૈયાર કરી જ્યારે તેઓ મહેલની નજીક પહોંચ્યા ત્યારે રાજાએ નોકર માટેના તંબુઓમાંથી એક વાંદરાને પણ આપવાનો આદેશ આપ્યો તેણે ફરીથી લખ્યું કે રાજા માટે જેવો મહેલ બનેલો છે તેવો મહેલ મારા માટે પણ બનલો જોઈએ પછી હું અહીંયા રહીશ નહીંતર હું જંગલમાં પાછો જતો જઈશ રાજા પાસે બીજો એક મહેલ પણ હતો જ્યાં તે ખૂબ જ ભાગ્યે જ જતા હતા તે મહેલ વાંદરાને આપી દો રાજાની પત્ની અને નોકરો નો વાંદરા સાથે ખૂબ પ્રેમ કરવા લાગ્યા યા વાંદરો પણ રાજાના મહેલમાં આવવા લાગ્યો વાંદરો ખૂબ ધ્યાનથી વાતો સાંભળતો જારે પણ રાજા ખોટો નિર્ણય લેતા ત્યારે વાંદરો રાજાના હાથમાંથી તરત જ કાગળ લેતો તેને તરત જ फाડી નાખતો અને પોતાની મરજીથી સાચો નિર્ણય લખીને રાજાને આપતો શરૂઆતમાં રાજા ખૂબ ગુસ્સે થયો પણ પછી રાજા સમજી ગયો કે વાંદરાને કારણે તે ઘણી ભૂલોથી બચી ગયો હતો તે રાજાને એક ખૂબ સુંદર પુત્રી હતી તે તેણીને તેના હૃદય અને આત્મા કરતા વધુ પ્રેમ કરતો હતો તે વાંદરાને જોવા માટે રાજાની પુત્રીએ પણ શોક થયો તે એક દિવસ રાજકુમારી તેના મિત્રો સાથે વાંદરાને જોવા માટે આવી જ્યારે વાંદરાએ રાજકુમારીને જોઈ ત્યારે તેની સામે ગુસ્સો કરવા લાગ્યો રાજકુમારી વાંદરાના ડરથી મહેલની અંદર ભાંગી ગઈ ત્યાર પછી રાજકુમારી જ્યારે પણ અરીસામાં પોતાનો ચહેરો જોતી ત્યારે તેને તેની પાછળ વાંદરોનો ચહેરો દેખાતો તેણીને ખબર નહોતી કે વાંદરો તેના રૂમમાં કેવી રીતે પ્રવેશ કરે છે એક દિવસ વાંદરાએ કાગળના ટુકડા પર કંઈક લખ્યું અને રાજકુમારીને આપ્યું કાગળના ટુકડા પર શું લખ્યું હતું તું મારી સાથે લગ્ન કરીશ વિશ્વાસ કર હું પણ ખૂબ જ સુંદર છું રાજકુમારીને ખબર હતી કે આ એક સારો વાંદરો છે તે મને નુકસાન નહીં પહોંચાડે ધીમે ધીમે રાજકુમારીને વાંદરાની દયા આવવા લાગી જારે આ સમાચાર રાજા સુધી પહોંચ્યા ત્યારે તેમણે આ વાત ગમી નહીં વાંદરો તની દીકરી ના રૂમમાં આવતો જતો રહે છે બીજા દિવસે રાજા વાંદરાને મળવા આવ્યો વાંદરો મહેલમાં હાજર હતો રાજાએ કહ્યું જો મને ખબર નથી કે તમે કોણ છો મેં તમારી બધી વાતો સાંભળી અને તમને મારા સમાન મહેલ આપ્યો બીજા કોઈ રાજા હોતો એ તમારી સાથે આવું ન કર્યું હોત અને હવે તું મારી દીકરીને હેરાન કરવા લાગ્યો છે મને આ બિલકુલ ગમતું નથી હું કોઈ કડક કાર્યવાહી કરું તે પહેલા બહાર આવી જા વાંદરો ઝડપથી મહેલમાંથી કાગળ અને પેન લાવ્યો અને લખ્યું કંઈક અને તે રાજાને આપ્યું તેના પર લખ્યું હતું के हो तमारी पुत्री साथे लग्न करवा मांगो छु अने हो तमने खात्री आपु छु के हो तमारी पुत्री ने हमेशा माटे खुश राखिश आ वाची ने राजा गुस्से थई गयो मारी फूल जेवी राजकुमारी आ वांद्रानी साथे लग्न क्यारे पण करी शके नहीं राजाए कहियो के मारा जीवन मा आवु क्यारे नहीं थई शके वांद्राए झड़प थी राजानी कमर पर थी तलवार काढ़ी अने बीजा हाथे लख्यु જો આ તમારા જીવનમાં ન થઈ શકે તો મરવા માટે તૈયાર થઈ जाओ હું તમને મારીને તમારી દીકરી સાથે લગ્ન કરી લઈશ તમે મારા ભગવાન છો તમે મને આ મહેલમાં રાખ્યો મારા ખાવા પીવાની વ્યવસ્થા કરી હું તમને મારીને તમારો લોહીથી મારા હાથ રંગવા માંગતો નથી જારે રાજાએ પોતાનું મૃત્યુ પોતાની સામે જોયું ત્યારે તેણે કહ્યું ઠીક છે મને વિચારવાનો સમય આપો રાજા પોતાનો મહેલમાં પાછો આવી ગયો તે ખૂબ જ પરેશાન થઈ ગયો એક તરફ તેની પુત્રી હતી અને બીજી તરફ તેનું પોતાનું જીવન તેણે આખી રાત વિચારવામાં વિતાવી દીધી પણ તેણે તેની પત્નીને કંઈ કહ્યું નહીં તે જાણતો હતો કે તેની પત્નીને ખબર પડતા જ તે મહેલમાં હોબાળો મચાવી દેશે સવાર સુધીમાં રાજાએ નક્કી કરી લીધો હતો કે તે પોતાનો જીવ આપી દેશે પણ ક્યારે તેની પુત્રીના લગ્ન વાંદરાવ સાથે નહીં કરે તે તેની દીકરી પાસે ગયો અને તેને સલાહ આપી કે જો કાલે મને કઈક થઈ જશે તો તું તારી માતાની સંભાળ કેવી રીતે રાખીશ અને રાજ્ય કેવી રીતે સંભાળીશ રાજકુમારીએ આંખોમાં આંસુ સાથે કહ્યું પિતાશ્રી તમે શું કહી રહ્યા છો ભગવાન તમારું જીવનને આશીર્વાદ આપે છે રાજાએ કહ્યું મારી દીકરીને તે પણ મારી પાછળ પડી ગયા છે અને મને કહે છે કે તેના લગ્ન તારી સાથે કરાવી દઉં નહીંતર નાખશે પણ અશક્ય છે હું તારા લગ્ન તેની સાથે કેવી રીતે કરાવી શકું તારી માતાએ તેને ઘણી વાર મારી નાખવાની જગ્યા શોધતી હતી પણ તે હંમેશા માટે નિષ્ફળ જતી તે વાંદરો હજુ જીવતો ફરે છે राजाए कहू के हूँ जई ने वंदरा ने स्पष्ट कही सकू के हूँ तने मारी पुत्री साथे क्यारे लग्न करवा नहीं दऊ पची कदाच ते मने मारी नाखशे तू तारी माता साथे जई ने महल मा छुपाई जा ज्या शु वंदरो अही थी ना जायत्या सुदी सुधी बहार ए तो न निकलती राजकुमारी कहू पिताश्री तमारू जीवन एटलू तो नकामू नथी तो तमे फक्त मारा पिताज नहीं पर आखा राज्यना राजा पर छो त्या जई ने वांदरा ने मारा लग्न विषय हा करी दो आखरे राजकुमारी कोई कृते तेना पिता ने मनावी लीधा राजाए ए ने पोतानी संबंध विषय कहियो अने वांदरा ए कहियो लग्न नी तयारी शुरू करी देवी જોઈએ जारे मलिका ने आ बात खबर पड़ी त्यारे टेणे लग्न दिवसे आखा महल जवाबदारी जबाबदारी पर उठावी लीधी રાજા એ રાણી ને એક રૂમ માં બંધ કરી દીધી અને રાજકુમારી ના લગ્ન વાંદરા સાથે કરાવી દીધા રાજકુમારી ત્યાં થી નીકળી અને વાંદરા ના મહેલ માં ગઈ બીજા દિવસે જારે રાજકુમારી મહેલ માં પાછી આવી ત્યારે તે ખૂબ જ ખુશ હતી જારે તેને જોયું તો તે હેરાન થઈ ગઈ મિત્રો રાણી એ કહ્યું દીકરી તું તે વાંદરા થી ખૂબ ખુશ છે રાજકુમારી એ કહ્યું હા હું ખૂબ ખુશ છું રાજકુમારી દિવસે તેના પિતાના મહેલમાં રહેતી હતી અને રાત્રે તે વાંદરાના પાસે મહેલમાં જતી રહેતી હતી એકવાર રાત્રે રાણીએ એક નોકરાણી વાળા કપડા પહેરીને વાંદરાના મહેલમાં પ્રવેશ કર્યો મલિકાએ તેમની વાતચીત સાંભળવા લાગી અંદરથી એક પુરુષનો અવાજ આવી રહ્યો હતો મલિકાએ તાણાના કાણામાંથી અંદર ડોકિયું કર્યું અને જોયું કે રાજકુમારી એક ખૂબ જ સુંદર યુવાન સાથે બેઠી હતી તેને રાજકુમારી સાથે હસતા હસતા વાત કરતા જોઈને મલિકા આશ્ચર્યચકિત થઈ ગઈ અને વિચારવા લાગી તો આ વાત છે તેથી જ મારે કહેવું જોઈએ કે મારી દીકરી આ વાંદરાની સાથે આટલી બધી ખુશ કેવી રીતે થઈ શકે હવે મલિકા ત્યાંથી ફરી જવા લાગી

રાણી મલિકાએ વાંદરાની ચામડી સળગાવી દીધી અને ત્યાં રાજકુમારને ઈર્ષા થવા લાગી રાજકુમાર મદદ માટે બૂમો પાડતો ગાયબ થઈ ગયો જ્યારે તે આવે છે ત્યારે તે જુએ છે કે તેની વાંદરાની ચામડી સળગાવી દીધી હતી રાજકુમારીએ જલ્દીથી આગ ઓલવી નાખી રાજકુમારીને ખબર પડી કે આ તેની માતાનું કામ હતું તે રડવા લાગી અને કહેવા લાગી ઓ તે મારું લગ નજીવન બરબાદ કરી દીધું તારી મારી સાથે શું દુશ્મની હતી તેની માતાએ કહ્યું દીકરી મને કેવી રીતે ખબર પડશે મેં વિચાર્યું કે જો હું તે વાંદરાની ચામડી બાળી નાખીશ તો તે યુવાનોની જેમ રાજા તરીકે મારો જમાઈ રહેશે રાજકુમારીએ કહ્યું માતા મેં તમને કહ્યું હતું કે મને મારી હાલત પર છોડી દો હવે તમે ઠંડા પડી ગયા છો राजकुमारी नी बधी वातो सांभळी ने माता चिंतित थई गई जारे राजा ने आ वात नी खबर पड़ी त्यारे तेरे पोता ना नौकरों ने मोकलिया पण क्या थी वांदराना कोई समाचार न मळ्या हवे राजकुमारी ए राजकुमार ना कपड़ा पहेर्या हता ते राजकुमारी नी शोध मा जंगल मा निकली पड़ी जंगल मा ते भटकती रही अने तेना पग फोला पड़ी गया राजकुमारी नो देखाव संपूर्ण पड़े बदलाई गयो એક રાત્રે રાજકુમારી એક જંગલમાં એક ઝાડ નીચે બેઠી હતી તે ઝાડની ટોચ પર ચકો અને ચકલી બેઠા હતા તેઓ વાતો કરી રહ્યા હતા અને રાજકુમારી તેમની વાતચીત સાંભળી રહી હતી ચક્રી ખરેખર એક ખૂબ સુંદર પક્ષી છે ચકલીએ ચકાને કહ્યું શું વાત છે તું આટલો બધો પરેશાન કેમ છે ચકાએ ચકલીને કહ્યું હું તમને શું કહું અહીંથી યુરોપ તરફ એક રાજકુમાર છે મને તેની ખૂબ ચિંતા છે હા તેના આખા શરીરમાં મોટો મોટો ફોલા પડ્યા છે તે સૂઈ પણ શકતો નથી ડોક્ટરોએ તેની સારવાર કરી કરીને હારી ગયા ડોક્ટરોએ તેની સારા કરવાનો બંધ કરી દીધું કોઈ તેની સાજો કરી શકતું નથી ચકોરીએ પૂછ્યું કે રાજકુમારની આટલી બધી હાલત ખરાબ કેવી રીતે થઈ ચકોરીએ કહ્યું કે કોઈ વ્યક્તિએ રાજકુમારને સળગાવીને મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો રાજકુમારનો જીવ તો બચી ગયો પણ તેનું આખું શરીર બળી ગયું છે ચકોરીએ કહ્યું ઓ ચકોરી શું આપણા રાજકુમારના દુઃખનો કોઈ ઇલાજ નથી ચકોરીએ કહ્યું જો કોઈ આપણા મળમૂત્રને એકઠા કરે અને જો તમે તેને ચંદનથી ઘસીને ચાલીસ દિવસ સુધી દરરોજ સવારે અને સાંજે રાજકુમારને લગાવો તો રાજકુમારના બધા જ ઘા રૂઝાઈ જશે રાજકુમારી સમજી ગઈ કે આ મારા રાજકુમાર માટે વાત થઈ રહી છે ચકોરા ચકોરી સવારે પક્ષીઓ લઈ ઉડી ગયા રાજકુમારી એ તેમના બધા પીંછા ભેગા કર્યા અને ડોક્ટરના વેશમાં તે યુરોપ તરફ આગળ જવા લાગ્યા ત્યાથી થોડા નજીક રાજકુમારીને એક શહેર દેખાયું તે શહેર ખૂબ જ સુંદર દેખાતું જારે પણ રાજકુમારી કોઈને તેમની ચિંતાનું કારણ પૂછતી ત્યારે બધા લોકો તેને કહેતા કે તેમનો રાજકુમારની હાલત ખૂબ જ ખરાબ છે રાજકુમારીએ બજારમાં માથી દવાઓ ખરીદી અને અન્ય જરૂરી વસ્તુઓ ખરીદી પછી રાજકુમારી રાજમહેલમાં પહોંચી અને નોકરને રાજાને કહેવા કહ્યું કે હિમાલયના પર્વતોમાંથી એક ડોક્ટર આવ્યા છે અને તે રાજકુમારી સારવાર કરશે નોકર દોડતો રાજા પાસે ગયો તેણે કહ્યું કે તેને તાત્કાલિક અંદર બોલાવો રાજાએ જોયું કે તે હજુ નાનો છે તે રાજકુમારી સારવાર કેવી રીતે કરશે જેની સારવાર મોટા મોટા ડોક્ટરો હારી ગયા છે तेनी सारवार तमेशो करशो तो पण राजाए कहियो बधा महान डॉक्टरो हारी गया छे राजकुमारीए कहियो के जो राजकुमार चालीस दिवस मां साजो नहीं थाय जे सजा चोरनी छे ते सजा मने पर आपजो आ सामरी ने राजा खुशी थी सम्मत थया अने राजकुमारीए कहियो के तेरे राजकुमारनी बाजूमा नो रूम आपो इच्छे छे જેથી રાજાના આદેશ પર રાજકુમારીને રાજકુમારની બાજુ માનું આપવામાં આવે જેથી તે દિવસ રાત રાજકુમારની સંભાળ રાખી શકે રાજકુમારીએ સારવાર શરૂ કરી અને એક મહિનામાં રાજકુમાર સંપૂર્ણપણે સાજો થઈ ગયો પરંતુ હજુ સુધી થોડા ઓછા ધા રૂઝાયા હતા ચકોરી અને ચકોરાએ ચાલીસ દિવસ સુધી વાતો કરતા રહ્યા આ રીતે રાજકુમારી રાજકુમારની સેવા કરતી રહી અને રાજાએ તેને મોટું ઇનામ આપવાની તૈયારી કરી હતી રાજકુમારે દિલથી ડોક્ટરનો આભાર માન્યો પણ થયું એવું કે 40મા દિવસે રાજકુમારીએ રાજકુમારના શરીર પર મલમ લગાવ્યો અને ત્યાંથી નીકળીને પોતાના મહેલમાં પાછી ફરી ત્યાંથી પાછા આવતા પહેલા રાજકુમારીએ ચોક્કસ પડે તેની પાસેથી રાજકુમારની વિનંતી માંગી હતી અને રાજકુમારની વિંટી પોતાની સાથે લઈને તે તેના પિતાના મહેલમાં પાછી ફરી રાજકુમારને ખબર નહોતી કે ડોક્ટર ચાલ્યા ગયા છે રાજકુમાર માટે મહેલમાં ખૂબ જ ધામધૂમથી તૈયારીઓ થઈ રહી હતી પરંતુ ડોક્ટર નો ક્યાંય અતો પત્તો ન હતો રાજકુમાર ખૂબ જ ચિંતિત હતો અને રાજા પર ખૂબ જ હેરાન હતો તે કેવા પ્રકારનો ડોક્ટર હતો जे एक पर रुपया लीधा विना चुपचाप अही थी चालो गयो जारे राजकुमार संपूर्ण पड़े साजो थई गयो त्यारे तेने एक नवी पत्नी याद आवी एक दिवस तेना पितानी परवानगी लईने ते शिकार ना बहाने बाहर गयो अने सीधो तेना सासरियाना घरे गयो नौकरोए तेमने खूबज आदर साथे महलमा मा बेसाड्या અને રાજાને જાણ કરવામાં આવી કે રાજા તેમની પુત્રીના કારણે સમય પહેલા ઉમર થઈ ગયા હતી રાજકુમારે રાજાનો ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કર્યું પછી રાજાએ કહ્યું દીકરા તું કોણ છે અને ક્યાંથી આવ્યો છે હું તમને ઓટખતો પર નથી તેથી મેં તમને પહેલા ક્યારે જોયા પર નથી રાજકુમારે કહ્યું ઓ મારા પ્રિય મિત્ર તું મને કદાચ ઓળખતો નહીં હોય પણ હું તને ક્યારે પણ ભૂલી ન શકું હું તમને ખૂબ સારી રીતે ઓળખું છું હકીકતમાં હું એ જ વાંદરો છું જેને તું તારો સમકક્ષ માનતો હતો તેને મને તેના મહેલમાં રાખ્યો મને ખવડાવ્યો અને તેની પુત્રી સાથે મારા લગ્ન કરાવ્યા રાજાએ ખુશીથી મને પૂછ્યું દીકરા આ કેવી રીતે શક્ય છે રાજકુમારે કહ્યું હું તમને મારી કહાની પછી કહીશ પહેલા મને કહો કે મારી દુલ્હન ક્યાં છે રાજાએ કહ્યું દીકરા તારા ગયા પછી તે એજ મહેલમાં એકલી રહે છે રાજકુમાર ખુશીથી ત્યાં દોડી ગયો અને મહેલમાં અંદર આવી ગયો રાજકુમારી દુખખાના ચિત્રની જેમ બેઠી હતી તેનો ચહેરો ફૂલની જેમ કરમાઈ ગયો હતો રાજકુમારીને પોતાની સામે જોઈને રાજકુમારી સમજી શકી નહીં રાજકુમારે કહ્યું હા રાજકુમારી તારો પ્રેમ મને અહીં ખેંચી લાવ્યો છે તારી માતાએ મને મારવામાં કોઈ કસર ન નથી તેણે શરીર સિવાય લીધું નહીં અને તે શાંતિથી ચાલ્યો ગયો રાજકુમારીએ તેને વિનંતી બતાવી અને પૂછ્યું આ તમારી વિનંતી શું છે રાજકુમાર તેને કહ્યું હા પણ તે તમને કેવી રીતે મળી રાજકુમારીએ કહ્યું કારણ કે તે ડોક્ટર બીજું કોઈ નહીં પણ હું હતો પછી રાજકુમારીએ તેને આખી કહાણી કહી રાજકુમારીએ કહ્યું મારી મારી માતા માતા તમારી દુશ્મન નથી એ તમને પુરુષ બનતા જોયા ત્યારે ચામડા ને બાળી નાખ્યું રાજકુમારીએ કહ્યું કે એ પણ તારી ભૂલ છે કે તે મને વાંદરો બનવાનું કારણ ક્યારેય કહ્યું નહીં નહીંતર હું ચામડા ને જાન કરતા વધુ સુરક્ષિત રાખ્યો હોત राजकुमारे कहू के मने क्यारे तमने आ बधी वातो कहवानो मोको मळ्यो नथी लगभग एक वर्ष पहला हूँ शिकार करवा गयो हतो अने मारा नोकरो पण मारी साथे हता मैं जंगल मा एक हरण जोयो मैं तेना पर तीर छोड़ियो अने हरण मारी नजर सामे थी गायब थई गयो हूँ ते हरण नी शोध मा गयो हूँ एटलो आगर निकली गयो के मारी साथे रहेला बधा लोको पाछड़ रही गया હુ મારા સાથીઓ થી અલગ થઈ ગયો મે રણ પાસે એક વૃદ્ધ માણસ ને બેઠો જોયો અને તેની પાસે એક બાળ વર્ષનો બાળક બેઠો હતો તે વૃદ્ધ માણસ પણ ત્યાં બેઠો હતો અને રડી રહ્યો હતો તે બાળક ના પગમાંથી લોહી નીકળી રહ્યું હતું તેઓ રડી રહ્યા હતા અને તે માણસ ને શ્રાપ આપી રહ્યા હતા જેણે બાળક ના પગ પર તીર ચલાવ્યું હતું મને જોઈને વૃદ્ધે ગુસ્સામાં કહ્યું તું માણસ છે કે વાંદરો છે ફરજે તમને ક્યાંય આશ્રય મળશે નહી હું તેમના શ્રાપ અને મારી હાલત થી એટલો પરેશાન થઈ ગયો કે મેં તેમના પગ પકડીને રણવા લાગ્યો અને તેમની પાસેથી માફી માંગવા લાગ્યો मारी हालत जोई ने ते बालके मारा पर दया करी अने तेना दादा ने कहयो के जारे कोई व्यक्ति પોતાની ભૂલ स्वीकारे छे त्यारे tene माफ કરી દેવો જોઈએ આપરે tene माफ કરી દેવો જોઈએ जारे છોકરાએ ખૂબ આગ્રહ કર્યો त्यारे વૃદ્ધે કહ્યું કે તેની પાસેથી શીખો તમે તેની સાથે શું કર્યું અને તે તમારું સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી રહ્યો છે સારું હું મારો શ્રાપ પાછો તો લઈ શકતો નથી પણ હું તેને ઘટાડી શકું છું જ્યારે કોઈ છોકરી તમારા પ્રત્યે સહાનુભૂતિ રાખે છે અને તૈયાર થાય છે ત્યારે તમે જીવન માટે રહેશો જો તમે એક વર્ષ પહેલા લગ્ન કરશો તો તમે તમારા મૂળ સ્વરૂપમાં પાછા આવી જશો ફક્ત તમારી પત્ની સાથે જ તમે મારી સામે માનવ સ્વરૂપમાં દેખાઈ શકશો મને ત્યાંથી દૂર આવવાની ફરજ પડી હું મારા મહેલમાં પાછો જઈ શકતો ન હતો અને મારી પાસે રહેવા માટે બીજી કોઈ જગ્યા નહોતી હું 6 મહિના સુધી જંગલમાં ભટકતો રહ્યો અને તે પછી હું તમારા પિતાને મળ્યો જંગલમાં મલલિકા સાથે આવું બન્યું જે મને ત્યાંથી મહેલમાં લાવ્યો પછી રાજાએ તારા લગ્ન મારી સાથે કરાવી દીધા અને પછીની બધી વાતો તું સારી રીતે જાણે છે રાજકુમારે વાત પૂરી પણ કરી ન હતી કે મલિકા અને રાજાએ સાંભળ્યું આખી વાતચીત પૂર્ણ થઈ પછી મલિકાએ રાજકુમારની માફી માંગી અને રાજકુમારે મલિકાને માફ કરી દીધી રાજાએ કહ્યું અમારો કોઈ દીકરો નથી દીકરા હવે તું મારી સાથે રહીશ રાજકુમારે કહ્યું હમણાં મારે મારી પત્નીને મારા મહેલમાં લઈ જવી પડશે મારા પિતાનો પરિચય કરાવવા માટે પર હું તમને वचन આપું છું કે હું તમારી મદદ વિના ચોક્કસ આવીશ ત્યાર બાદ રાજકુમાર તેની પત્ની સાથે તેના પિતા પાસે ગયો અને પછી બંને ખુશીથી પોતાનું જીવન જીવવા લાગ્યા મિત્રો મને આશા છે કે તમને આ કહાની ગમી હશે મિત્રો આવી રોમેન્ટિક કહાની જોવા માટે અમારી YouTube ચેનલ Devins Voice Gujarati ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં